પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે સ્વાસ્થ્ય પ્રોફેશનલ સ્પાના સંચાલકની ઘાટકી હત્યાનો ભેદ ઉકેલાયો આર્થિક અડાવટમાં ભાગીદાર અને મેનેજર બુરખાને આજમાં ખૂની ખેલ ખેલ્યો ભરૂચ શહેરના જાડેસર રોડ પર આવેલા સ્વાસ્થ્યિ પ્રોફેશનલ સ્પાના સંચાલક કૃણાલ પટેલની ભેદી સંજોગોમાં ગુમ થયા બાદ મળેલી લાશના કેસમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે સંચતાની ભર્યો ખુલાસો કર્યો છે આ કેસની વિગતવાર તપાસમાં બહાર આવ્યું છે કે મૃતક કૃણાલ અને મુખ્ય આરોપી મુંટાજીર પટેલ મિત્રો હતા અને તેઓએ સાથે મળીને પહેલાં પાંચમતી અને ત્યારબાદ જાડેશ્વર ખાતે ભાગીદારીમાં સ્પાનો વ્યવસાય શરૂ કર્યો હતો જોકે છેલ્લા કેટલાક સમયથી ધંધામાં થયેલા નુકસાન અને આશરે નવ પચાસ લાખ રૂપિયાની મોટી રકમની લેણી ઉઘરાણી મુદ્દે બંને ભાગીદારો વચ્ચે તીવ્ર મતભેદો અને ઝગડાઓ ચાલતા હતા આ વિવાદમાં સ્પાના પૂર્વ મેનેજર મોહમ્મદ શોએબ બાડરકાને પણ સામેલ કરવામાં આવ્યો હતો કારણ કે તેને પણ પગારના નાણાં લેવાના નીકળતા હતા આ આર્થિક અદાવત એટલી હદે વકરી કે બંને મળીને કુણાલને રસ્તામાંથી હટાવવાનો ખતરનાક મનસૂબો ગડી કાઢ્યો હતો હત્યાના આયોજનને અંજામ આપવા માટે આરોપીએ કોઈ પ્રોફેશનલ ગુનેગારની જેમ પૂર્વ તૈયારી કરી હતી ગત દસમી ફેબ્રુઆરીના રોજ આરોપીઓએ કુણાલને હિસાબ પટાવવા અને રૂપિયા આપવાના બહાને વિશ્વાસમાં લઈ ક્રેટા કારમાં બેસાડ્યો હતો ઓળખ છુપાવવા અને પોલીસને ચકમો આપવા માટે મેનેજર શોએબાદરકા સ્ત્રીના કપડાં અને બુરખો પહેરીને કારની પાછળની સીટ પર અગાઉથી જ ગોઠવાઈ ગયો હતો કાર જ્યારે વોરાસમની ગામથી બહાર નીકળી ગ્રામ્ય વિસ્તારના સુમસામ રસ્તા પર પહોંચી ત્યારે પાછળ બેઠેલા બુરખાધારી નાયલોનની નાયલોની દોરીઓને કુણાલના ગળામાં ફાંસો નાખી દીધો હતો જ્યારે મુંટરજીરે કાર હંકારી તેને સહકાર આપ્યો હતો ચાલુ કારમાં જ કુણાલનું ઘરો ઘરે તૂટીને ગપી હત્યા કરવામાં આવી હતી અગાઉ પણ એકવાર તેને મારવાનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો કારણ કે કુણાલ અચાનક કોસંબા જતો રહ્યો હતો પરંતુ આ વખતે તે હત્યારાઓની જાળમાં ફસાઈ ગયો હતો હત્યા કર્યા બાદ પુરાવાનો નાશ કરવા માટે આરોપીઓએ મૃતકના હાથ પગ બાંધી લાશને એક પ્લાસ્ટિકની થેલીમાં પેક કરી દીધી હતી દિવસભર લાશનો નિકાલ કરવા માટે સુરક્ષિત જગ્યાની શોધમાં આ હત્યારાઓ વાગરાના ગ્રામ્ય પંથકોમાં લાશ ભરેલી કાર લઈને ભટકતા રહ્યા હતા અંતે મોડી રાત્રિના અંકારનો લાભ લઈ રાહત વસનાથ માર્ગ પર આવેલા એક નાળા નીચે લાશને ફેંકી આરોપીઓ ભાગી છૂટ્યા હતા ઘટનાની જાણ થતા જંબુસર ડીવાય પી પીએલ ચૌધરી અને એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર મનીષ ટીમે અલગ અલગ ટુકડીઓ બનાવી તપાસ શરૂ કરી હતી ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી પોલીસે સૌ પ્રથમ મુંતજીર પટેલને વિલાયત રોડ પરથી ક્રેતા કાર સાથે ઝડપી પાડ્યો હતો જ્યારે બીજી ટીમે મેનેજર સોયબને તેના વતન પ્રભાસ પાટણ ગીર સોમનાથ ખાતેથી દબોચી લીધો હતો હાલ પોલીસે હત્યામાં વપરાયેલ સાધનો અને વાહન સહિત પાંચ પોઈન્ટ સાહીઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરી બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા છે જ્યાં તેઓના રિમાન્ડ વેધી વધુ તપાસ હાથ ધરવામાં આવશે પાલેટ ટાઈમ્સ ભરૂચ તારીખ દસ બે બે હજાર છવ્વીસના રોજ ભરૂચ શહેરમાં જાડેશ્વર રોડ ઉપર આવેલ સ્વાડી ડી પ્રોફેશનલ સ્પા સંચાલકના જે છે એમને વિધિ સંજોગોમાં ગુમ થયેલ હતા ત્યારબાદ તેઓની લાશ વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાહાડથી વચનાત ગામ જવાના રોડ ઉપર નાળાની નીચેથી ગળે ટૂંપો દધેલી હાલતમાં હાથ પગ બાંધેલી હાલતમાં મીનિયાના થેલામાંથી મળી આવેલી હતી આ બાબતે જે સ્પા સંચાલક છે એમના ભાઈએ એમના સ્વાહ સંચાલકના જે શ્રી મુ પટેલ કે જેમને અગાઉ ચાર મહિના ઝઘડો ચાલતો હતો તે અનુસંધાને તેમના વિરુદ્ધ ભારતીય ની સંલગ્ન કલકો મુજબ ફરિયાદ આપેલી હતી આ ગુનાની ગંભીરતા સમજી અને ઉચ્ચ અધિકારીશ્રીઓએ આ ગુનામાં સંડોવાયેલ તો હમતદારોને તાત્કાલિક અટક કરવા સૂચના આપેલી હતી જે અનુસંધાને ભરૂચ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાની તપાસ કરી રહેલ હતા તથા આ ગુનાના આરોપીઓને પકડવા જે ગુનામાં જે સંડોવાયેલ ચોમતદારસિંહ મુંતજી પટેલ તે મળી આવતા તેની પૂછપરછ દરમિયાન તેને આ કામના જે મરણ જનાર છે એની પાસેથી સાડા નવ લાખ રૂપિયા ભાગીદારીને લેવાના હતા જે તેઓ આપતા ન હોય તથા આ જે ડી પ્રોફેશનલ સ્પા છે એમાં મેનેજર તરીકે જે કામ કરતા હતા તે સોહેબ ભાદરકા મોહમ્મદ સોએબ ભાદરકા એમને પણ ત્યાં નોકરી કરતા એ દરમિયાનના પૈસા બાકી હતા તેથી બંને જણા ભેગા મળી અને ગુનાઇત કાવતરું રચેલું હતું જે અનુસંધાને આ જે ગુમ થયેલા એના આગલા દિવસે જ એમનું મોત નિપજાવાના હતા પણ મરણ જનાર કોદને કોસંબા જવાનું થતાં બીજા દિવસે આ પ્લાન કરવામાં આવેલું હતું જે અનુસંધાને તારીખ દસ બે હજાર છવ્વીસના રોજ આ પટેલના હોય મરણ જનારને ભરૂચ આવી જ્યોતિનગર પાસે તેમને બોલાવેલ હતા અને મેં જણાવેલ હતું કે તમને જે આપણી ભાગીદારી છે સ્પા એમાંથી તમને છ લાખ રૂપિયા તમને અપાવી દઈશ આપણે સ્પા વેચી દેવાનો છે એમ કરી બોલાવેલા હતા તેમની પત્નીની તબિયત ખરાબ હતી એને મદદ કરવા માટે બોલાવેલા હતા એમ કરીને તેને બોલાવતા મરણ જણાવ ત્યાં આવતા એમને ક્રેતા ગાડીના આગળના ભાગે ડ્રાઈવર્સની બાજુમાં બેસાડેલા હતા અને તેમના પ્લાન મુજબ આજે મેનેજર છે તેમના જે મોહમ્મદ શોએબ ભાદરકા તે બુરખો પહેરેલી હાલતમાં પાછળના ભાગે બેઠેલ હતા ત્યારબાદ તેઓ વરાસમની ગામ તરફ આવા નીકળેલા હતા અને ગામમાં આવ્યા બાદ ગામમાંથી નીકળી આગળ જતા આજે પાછળ બુરખો પહેરેલી હાલતમાં મોહમ્મદ સૈયદ ભાદરકા ના હોય દોડી વડે મરણજનાને ગળાના ભાગે ટૂંપે આપી ગાડીમાં તેનું મોત નીપજાવેલ હતું ત્યારબાદ ગાડી લઈ તેઓ ગ્રામ્ય વિસ્તારમાં રાસનો નિકાલ કરવા માટે અલગ અલગ જગ્યાએ ફરેલ હતા તે દરમિયાન રાત્રિના સમયે જે રાહથી વસનાથ જવાના રોડ પર નાળાની નીચે પાવરો જગ્યા મળતા લાશને અ હાથ પગ બાંધી અને મીડિયાના થેલમાં ભરી એને નાખી દીધેલી હતી આમાં ગુનામાં જે બંને જે સંડોવાલ તોમતદાર છે અને ભરૂચ લોકલ ટ્રાઇમ બ્રાન્ચે પકડી લીધેલ લીધેલ છે અને આ ગુનાના કામમાં બંને તોમતદારોને અટક કરવામાં આવેલ છે અને હાલમાં એને ગુનામાં જે મોબરાયલ નિર્ધામાં છે તે પણ અમુક રિકવર કરવામાં આવેલ છે અને તેની રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આ ગુનાની તપાસ બગડા પોલીસ સ્ટેશનના પોલીસ સ્પેક્ટર આજ બી ગોળીનાઓ ચલાવી રહ્યું છે